ભિલોડા તાલુકાના વાંકાટીમ્બા ખાતે નવીન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ધારાસભ્ય પીસી બરંડાના હસ્તે ઉદ્ઘાટન. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંકાટીમ્બા ગામે આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ઉદ્ઘાટન ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ પરમાર, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર વીસી ખરાડી, તાલુકા પંચાયત પ્રમુખ ધનજીભાઈ નીનામા, વાંકાટીમ્બા ગામના સરપંચ, ભાજપના હોદ્દેદારો, સામાજિક કાર્યકરો, ગામના આગેવાનો તથા આરોગ્ય સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શરૂ થતાં અંતરિયાળ વિસ્તારના 10 જેટલા ગામોના લોકોને હવે ઘર આંગણે આરોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ થશે. સાથે સાથે નવી એમ્બ્યુલન્સ વાનને પણ લીલી ઝંડી આપવામાં આવી હતી. સાથે સાથે સ્વસ્થ નારી સશક્ત પરિવાર કાર્યક્રમ અંતર્ગત લાભાર્થીઓની ચકાસણી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામ લોકોએ ધારાસભ્યનો આભાર વ્યક્ત કરી ખુશી વ્યક્ત કરી હતી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ગ્રામજનોને આરોગ્ય સુવિધાઓ તેમજ પશુપાલનને લગતી સેવાઓ હવે પોતાના ગામમાં જ સરળતાથી પ્રાપ્ત થશે. જનતાને થનારા ફાયદાઓ: તાત્કાલિક સારવાર અને ચકાસણી માટે હવે દૂર દૂર સુધી જવું નહીં પડે. માતાઓ અને બાળકો માટે નિયમિત આરોગ્ય સેવા ઉપલબ્ધ થશે. રસીકરણ, પ્રાથમિક સારવાર અને દવાઓનું વિતરણ સ્થાનિક સ્તરે થશે. સામાન્ય બીમારીઓની ઝડપી સારવાર સાથે ગંભીર કેસો માટે યોગ્ય માર્ગદર્શન મળશે. આરોગ્ય અંગેની જાગૃતિ અભિયાન અને કેમ્પનું આયોજન થશે. આ આરોગ્ય કેન્દ્ર ગ્રામજનોના આરોગ્યમાં સુધારો લાવશે તેમજ ગામના વિકાસમાં એક મહત્વપૂર્ણ પગથિયું સાબિત થશે. અહેવાલ મેહુલ પટેલ, સબંધ ભારત ન્યૂઝ, ભિલોડા.